રાજકોટ જિલ્લાના ધોરાજીમાં હત્યાના આરોપી મહિલા પચીસ વર્ષથી નાસતી ફરતી હોય ધોરાજી પોલીસે વડોદરાથી પકડી પાડી. ઓગણીસો છન્નુંમાં આરોપી મહિલાએ સાત વર્ષના બાળકની દસ્તાના ઘા મારી હત્યા કરેલ. કોર્ટે આજીવન સજા ફટકારેલ. હત્યાના આરોપી ઓગણીસો અઠ્ઠાણુંમાં જામીન ઉપર છૂટ્યા બાદ ફરાર થઈ ગયેલ. ધોરાજી પોલીસે શોધખોળ દરમિયાન માહિતી મળેલ કે આરોપી તેમના પરિવાર, માતા પિતાને મળવાનો પ્રયાસ કરે છે. ધોરાજી પોલીસે ટેકનિકલ સર્વેલન્સની ટીમ દ્વારા આરોપી અરુણા ઉર્ફે અનિતાનું વડોદરામાં સરનામું શોધી કાઢેલ. વડોદરામાં આરોપી અરુણા ઉર્ફે અનિતા બ્યુટી પાર્લરનું કામ કરતી હોય તપાસ કરી પોલીસે તમામ પુરાવા સાથે હત્યાના ગુનામાં ફરાર આરોપી મહિલાને પકડી પાડી. ધોરાજી સિટી પોલીસે ઓગણીસો અઠ્ઠાણુંથી હત્યાના ગુનામાં આજીવન કેદની સજામાં જામીન ઉપર હોય ત્યારબાદ ફરાર થઈ ગયેલ હોય પચીસ વર્ષ બાદ પકડી કાયદેસરની કાર્યવાહી કરી. રિપોર્ટર જગમાલ સુવા, ધોરાજી.
સન ઓગણીસો ચોરાણવેમાં ધોરાજી સિટીમાં થયેલા એક સાત વર્ષના બાળકના ક્રૂર હત્યાના ગુનામાં આરોપી અરુણા ઉર્ફે અનિતા સન ઓગણીસો અઠ્ઠાણુંમાં જામીન પર છૂટેલી, પણ ત્યાર પછી આ નાસ્તા ફરતા થઈ ગઈ. એના પતિ અને એમના બાળકો સાથે પણ એમનો કોઈ સંપર્ક નથી હતો. ગુનાની ગંભીરતાએ જોડીને ધોરાજી પોલીસ ફરીથી આપણી મહેનત શરૂ કરી. હ્યુમન સોર્સિસ પાસેથી મળી જાણકારી અનુસંધાને ખબર પડી કે આરોપી પોતાના પરિવાર અને ભાઈઓને રક્ષાબંધનના દિવસો દરમિયાન સંપર્ક કરવાનો પ્રયાસ કરે છે. આ આધારે અમે ટેકનિકલ સર્વેલન્સ થી એમનું હાલનું સરનામું વડોદરા સુધી ગોત્યું. ત્યાં તપાસ દરમિયાન અમારી ટીમે એક બ્યુટી પાર્લર જોયું, અનિતા બ્યુટી પાર્લર. એ નામ વાંચીને પંક્તિયાં જોડવામાં આવી અને અમારી એક મહિલા પોલીસ કોન્સ્ટેબલ ગ્રાહક બનીને ત્યાં બ્યુટી પાર્લરની મુલાકાત લીધી અને વાતચીત દરમિયાન ચતુરાઈથી આ બ્યુટી પાર્લરની માલકીનની ઓળખ પોલીસના ડેટાબેઝમાં મોજૂદ ફોટા અને માહિતી સાથે મેળવવામાં આવેલી અને તે આરોપી અનિતા ઉર્ફે અરુણા જ હતી. તમામ પુરાવાના આધારે તરત કાર્યવાહી કરીને આરોપીને હવે કોર્ટ સમક્ષ રજૂ રજૂ કરવામાં આવેલું છે અને માનનીય કોર્ટ પણ આ આરોપીને થોડા દિવસો પહેલાં જ આજીવન કેદની સજા ફટકારી છે. આ આમાં સારી કામગીરી કરનાર ટીમમાં A S I Parvatbhai Shamla, head constable Miraben Dangar અને પોલીસ કોન્સ્ટેબલ કાળુભાઈ દાદલ હતા.
તમારું નામ?
તમારું નામ અને વિગત.
ગિરધરભાઈ છગનભાઈ કોઠિયા. હું ભાદર ઇરિગેશન કોલોનીમાં ઓગણીસો છન્નુંમાં રહેતો હતો, ત્યાં નોકરી કરતો હતો. મારી બાજુમાં દેવમુરારીભાઈ અને એના પત્ની બાળકો સાથે રહેતા હતા. અમારા બાળકો સાથે હતા. સંયુક્તમાં બાળકો રમતા હતા કરતા અને એની અરુણાબેન એટલે દેવમુરારીના ઘરવાળીએ મારા બાળકને એના ઘરમાં લઈ જઈ ગળા ચીપી દઈ અને અસંખ્ય દસ્તાઓના ઘા મારી અને મર્ડર કરી દીધેલું છે. જે અમને ખબર નહોતી. અમે બાળકને ગોતતા હતા પણ ક્યાંય પતો નહોતો લાગતો. પછી રાતની ખબર પડી કે આ બેને મર્ડર કર્યું છે. તે સિવાય એને અસંખ્ય ઓલો ઘા માર્યા છે એને અને મર્ડર કર્યું છે, બરાબર. હોસ્પિટલે લઈ ગયા ત્યારે અમને ઠેઠ જાણ થઈ કે ખરેખર આ બાળકનું મર્ડર થયેલું છે. આ કેસ ઓગણીસો છન્નુંમાં ચાલતો હતો ત્યારે એને સજા થઈ હતી. બે અઢી વર્ષ જેલમાં રહી. એ જેલમાંથી
જામીન જામીન
જામીન ઉપર છૂટી ગયા. જામીન ઉપર છૂટ્યા પછી લાપતા અત્યાર સુધી રહ્યા. અવારનવાર પાછા કોર્ટમાં હાજર નથી થયા. ગોતતા હતા પણ ક્યાંય મળતા નહોતા. એવામાં કોર્ટનો કેસ ચાલ્યો. ધોરાજી જજ સાહેબે એટલી મહેનત કરી, પછી વકીલ સાહેબ કાર્તિકેય પારેખ સાહેબે એટલી મહેનત કરી, બહુ મહેનત કરી. પછી
પોલીસ.
પોલીસ ડિપાર્ટમેન્ટ, પીએસઆઈ સાહેબ, પોલીસે બધાએ જહેમત ઉઠાવી, મહેનત કરી. કારણ કે આ ઓગણીસો છન્નુંનો આ બનાવ હતો, અત્યાર સુધી આ ભાઈ લાપતા રહી, એનું કોઈ નામ, સરનામું, એડ્રેસ, કોઈ સિટીનું નામ નહોતું, એને ગોતવી કઈ રીતે એ અસંખ્ય હતું. છતાંય ધોરાજી પોલીસે એટલી મહેનત ઉઠાવી, એને જહેમત ઉઠાવી છે, એને ગમે ત્યાંથી ગોતી અને બહાર પાડ્યો અને આ કેસ અત્યારે ચાલ્યો છે અને એ બેનને આજીવન કેદની સજા આપી છે. જે બદલ હું જજ સાહેબનો, કીર્તિભાઈ પારેખ, પોલીસ સ્ટાફનો, પછી સાહેબ બધાનો આભાર માનું છું અને મને યોગ્ય ન્યાય મળ્યો એ બદલ હું બધાની માફી માગું છું, ક્ષમા ચાહું છું.